નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના વણા ગામના સરપંચ અને લખતર તાલુકા ભાજપ યુવા મોરચાના પ્રમુખ દ્વારા પોતાના પિતાશ્રીની દસમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એ સંપૂર્ણ દિવસ સેવાકીય પ્રવૃત્તિ કરી અને તેની ઉજવણી કરવામાં આવી. આજે તેઓ સવારથી જ તે ચકલાને ચણ અ, અને એ, કીડીને મણ તે મુજબ તેમના દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી હતી. આજે તેઓ લખતર પાંજરાપોળની અંદર પણ પહોંચ્યા હતા. ત્યાં તેમના દ્વારા પશુઓને ખોળનું નિરણ કરવામાં આવ્યું હતું. સાથે અ, લખતર તાલુકાના વણા ગામે એ, આવેલ મહાદેવ મંદિર, વટેશ્વર મહાદેવ મંદિર જે અ, ખૂબ જ પ્રખ્યાત છે, તે આ મહાદેવ મંદિરની ફરતે તેમના દ્વારા રેલિંગ કરાવી દેવામાં આવી હતી, જેથી કરી જે શ્રદ્ધાળુ ભક્તજનો છે તેઓ જે જ્યારે દર્શન કરવા આવે ત્યારે તેમને અ, પ્રદક્ષિણા ફરતી વખતે કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે થઈ અને તેમના દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી. સાથે અ, તેમના દ્વારા આજે વણા અ, ગામની અંદર અ, ભજન અને ધૂનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને તે રીતે તેઓ તેમના પિતાશ્રી સ્વ અ, સુરેન્દ્રસિંહજી મહેન્દ્રસિંહ રાણાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. આજે સવારથી જ તે તેમના દ્વારા તેમના પિતાશ્રીની દસમી પુણ્યતિથિ નિમિત્તે સેવાકીય પ્રવૃત્તિ કરવાનું નક્કી કર્યું હતું. તેના ભાગરૂપે સવારથી સાંજ સુધી સતત તેમના દ્વારા અ, સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી હતી. સાથે અ, તેમના દ્વારા લખતર તાલુકાના વણા ગામે ધૂન અને ભજનના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર અ, લોકોને મોટી સંખ્યાની અંદર જોડાવા પણ આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે તેઓએ લખતર પાંજરાપોળની અંદર જ્યારે એ, ખોળનું નિરણ કરી કરવામાં આવ્યું ત્યારે ગાયો પણ શાંતિપૂર્વક ખોળ ખાઈ રહી હતી.